હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અડદિયા પાક. અડદિયા પાક બનાવવા માટે ગુંદ, ખેરી ગુંદ ઘીમાં શેકી દીધો, પછી ગોળ, અડદનો લોટ અને બદામ. અડદના લોટને ઘીમાં બરાબર શેકવો, જ્યાં સુધી લાલ થાય ત્યાં સુધી, તે કલર બદલાય ત્યાં સુધી અડદનો લોટ શેકવો. આ રીતે અડદનો લોટ શેકાઈ ગયા પછી ગુંદ ગુંદ નાખવો પીસીને, કાજુ બદામનો ભૂક્કો, સૂંઠ ગંઠોડા અને ગોળ નાખી બધું મિક્સ કરવું. તે બધું મિક્સ કરી દેવું અને આપણો અડદિયા પાક રેડી.